તેમને ફૂડ પેકેટ વિતરણ કરવા સહિતની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ લોકો છે તે ફસાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે Zee 24 Kalak અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આ તરફ ઘરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે ઘરની અંદર ખૂબ જ પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. અહીં એક ભાઈ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કેવી પરિસ્થિતિ છે ઘરની અંદર, કઈ રીતના રહ્યા છો?
ઘરની અંદર એક દિવસ માટે થોડુંક પાણી આવ્યું હતું, અત્યારે બધું નિકાલ થઈ ગયું છે ને આર્મી વાળા, એનડીઆરએફ ટીમ વાળા બધા બહુ હેલ્પફુલ રહ્યા છે, બધાનો સપોર્ટ બહુ સારો રહ્યો છે.
આગળના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું, પરંતુ જ્યાં સુધી જવાય ત્યાં સુધી જવાનો પ્રયાસ કરીશું. પરંતુ અત્યારે કમર ડૂબ જેટલા પાણી છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. Zee 24 કલાકની ટીમ જ્યારે મેઘમંગલ નગર જે માંડવીનું છે ત્યાં પહોંચી છે. જ્યાં જુઓ ત્યાં લોકો ઘરની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે. હરિકૃષ્ણ બંગલો કે તેની અંદર પણ પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. લોકો પેલા માળે અને ફરિયાની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે. લોકો આ પ્રકારે ઘરની અંદર, બંગલાની અંદર સતત જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક જે લોકો છે તે આ પ્રકારે ફસાયા છે અને પાણીની અંદર ખૂબ જ દયનીય સ્થિતિની અંદર લોકો વસવાટ કરતા અહીં જોવા મળી રહ્યા છે. હવે આર્મી અને એનડીઆરએફની ટીમો છે તેમના દ્વારા બોટ મારફતે રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ મેઘમંગલનગર કે જે આખું પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યું છે. 36 કલાકથી ઘરની અંદર છે. હવે ખાણીપીણીની જે વસ્તુઓ છે તે પણ ફૂડ પેકેટ મારફતે અત્યારે મોકલવામાં આવી રહી છે. આર્મીની ટીમો પહોંચાડી રહી છે અને ક્યાંક જે લોકો ફસાયેલા છે તેમનું સ્થળાંતર કરવાની કામગીરી છે તે પણ આર્મીની ટીમો છે તે કરી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે આજ સવારથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરી એક વખત વરસાદની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જે વરસાદની સિસ્ટમ બે એક સાથે ભેગી થઈ અને તેને કારણે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાતા આખું માંડવી અને કચ્છ જિલ્લો છે તેની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો આ પરિસ્થિતિમાં ધારાસભ્યનું ઘર પણ પાણી પાણી થયું છે. તો ધારાસભ્ય અનિરુદ્ધ દવે શું કહ્યું છે આ પાણીની પરિસ્થિતિને લઈને એ પણ જાણીએ, સમજીએ.
કચ્છ જિલ્લામાં જે રીતના વરસાદ વરસ્યો અને તેને કારણે માંડવી શહેર છે તે બેટની અંદર ફેરવાયું છે. આર્મીની બોટ સાથે Zee 24 કલાકની ટીમ અત્યારે ધારાસભ્ય સાથે અલગ અલગ વિસ્તારોની અંદર જઈ રહી છે અને મેઘમંગલ નગરની અંદર અત્યારે બાબાવાડીમાં પહોંચી છે. આપણી સાથે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે છે, તેમની સાથે વાત કરીશું. અનિરુદ્ધભાઈ, જે રીતના અત્યારે ફૂડ પેકેટ તમારા વિસ્તારની અંદર દેવા માટે નીકળી રહ્યા છો, કઈ પ્રકારની પરિસ્થિતિ?
ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને લોકોને જ્યાં જરૂરિયાત પડી શિફ્ટિંગની ત્યાં લોકોને અમે શિફ્ટ કર્યા છે. ગામમાં સલામત સ્થળોએ, સરકારી સ્કૂલોમાં, સમાજવાડીઓમાં, નગરપાલિકાના બિલ્ડિંગમાં એ પ્રકારે શિફ્ટ કરીને લઈ જઈ રહ્યા છીએ. અને અત્યારે ઘરે કોઈને જોઈએ તો પણ ફૂડ પેકેટ, કારણ કે કેટલાક બે માળના મકાનો છે, એ લોકો સૌ કોઈ ઘર છોડવા માગતા નથી. એ લોકોને અમે પોતાને ફૂડ પેકેટ પણ અહીંથી આપીએ છીએ અને લોકોને સાથે રહી અત્યારે એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ અને ભારત સરકારની મિલિટરી ભારત સરકારે મિલિટરી મોકલી છે અને મિલિટરીના જવાનો અમારી સાથે 2 દિવસથી સતત આ કામમાં જોડાઈ રહ્યા છે અને મિલિટરીના જવાનોએ રેસ્ક્યુ કરી કરીને આ તમે જો આપણે બોટમાં અત્યારે જઈએ છીએ, ફૂડ પેકેટ પણ પહોંચાડીશું અને ત્યાંથી કેટલાક લોકોને લઈને બહાર સલામત સ્થળે પણ લાવીશું. આ નેચરલ કેલામિટી છે, આ કોઈ કારણ નથી, નેચરલ કેલામિટી છે. એને કારણે આ વરસાદને કારણે ખૂબ પાણી ભરાય છે. હું મારી જીવનમાં આટલા વર્ષમાં આટલું પાણી આ વિસ્તારમાં મેં ક્યારે જોયું નથી. કાચા મકાનમાં છે એ લોકોને શિફ્ટ કરી દીધા છે. ઈશ્વરની કૃપાથી એક પણ કેઝ્યુઅલ્ટી થઈ નથી. જે લોકોને જરૂરિયાત પડી ત્યારે મિલિટરીની ટીમે ખૂબ કામ કરીને મિલિટરીની ટીમે બધા લોકોને બહાર લઈ લીધા છે. પણ હજી તમે જુઓ છો કે મકાન ઉપરના માળે જે લોકો રહે છે એ લોકો નીચે આવવા નથી માગતા, તો એમને જરૂરત હોય તો ફૂડ પેકેટ પણ સાથે રાખ્યા છે, એ ફૂડ પેકેટ પણ આપીએ છીએ અને લોકોને પહોંચાડીએ છીએ. અત્યારે એક પરિવાર સાથે હતો, એ ગામમાંથી કે અમારે ઘરે જ જવું છે, તો એમને પણ પાછા પહોંચાડી દઈએ છીએ.
આપણી સાથે આર્મીના કેટલાક અધિકારીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. તેઓ અત્યારે સમજાવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. આપણી સાથે અલગ અલગ જે ટીમો છે કે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, કિસ તરહ રેસ્ક્યુ કી કામગીરી ચલ રહી અભી?
अभी हमें कल 11:30 बजे अलर्ट मिला था डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से। इसके बाद हमारी टीम भुज से मूव करी है। तो अभी हम लोग आने के बाद कल रात से फिर 9:30 बजे तक हमने इवैक्यूएशन किया, जब तक लाइट ने अलाउ किया। बाय the time हमने 98 लोगों को कल रात को निकाला था। इसके बाद 22 लोगों को मेडिकल असिस्टेंस प्रोवाइड किया था। अभी आज सुबह से भी हम फर्स्ट लाइट के बाद से डिप्लॉयड हैं। तो जहाँ से भी SOS call मिल रहा है या जहाँ से भी डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन बोल रहा है इवैक्यूएशन के लिए, इन केस अगर और कहीं से इवैक्यूएशन की इमीडिएट जानकारी मिलेगी तो उसको भी हम रिस्पॉन्ड करेंगे। अराउंड 80 इंडिविजुअल्स कल भुज से मूव करके आए हैं, जो भुज मिलिट्री कैंट से मूव करके आए थे। एंड अभी इन केस अगर ज़रूरत पड़ती है तो ETF और भी स्टैंड बाई पे हैं। अगर स्थिति और ख़राब होती है या मौसम और ख़राब होता है तो उनको भी मूव किया जाएगा। पर जो भी आफ्टर इफेक्ट उसके होंगे, उस डिज़ास्टर को कैसे कंट्रोल करना है या उसमें पब्लिक को कैसे रिलीफ प्रोवाइड करना है, उसके लिए हम जो भी नेसेसरी असिस्टेंस होगा वो हम प्रोवाइड करेंगे। वैसे मेट डाटा को भी हम मॉनिटर कर रहे हैं कि सिचुएशन कब थोड़ी बढ़ सकती है, तो उसके हिसाब से हम इंडिविजुअल्स को मूव करेंगे।
70 કરતા વધુ લોકોનું સ્થળાંતર છે તે અત્યાર સુધીમાં કરી દેવામાં આવ્યું છે અને હજુ પણ સતત આર્મીની ટીમો છે તે માંડવીના નીચાણવાળા જે વિસ્તારો છે કે તેની અંદર જઈ અને લોકોને રેસ્ક્યુ કરવા અને ફૂડ પેકેટ આપવાની કામગીરી છે તે અત્યારે કરી રહી છે. પરંતુ દયનીય સ્થિતિ માંડવી શહેરના જે પોશ વિસ્તારો છે તેની પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, માંડવી.
તો માંડવી હજુ